આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હોભળ્યું છે?
હા,
હું તને પહેરી લાવ્યો છું પાછો, ફેરા ફરીને લાવ્યો છું પાછો.
ખબર છે મને.
પોતું મારી દીધું છે પાછું, પોતું મારી દીધું. આ વાહન છે ગઈ નાખું,
હા, ગવાળા તો આલે, કીધું તો ખરા, ખબર નહીં પડતી એક કેવું એટલે.
બીજો પડે છે કે નહીં પડે?
ના, એટલો જ છે. જો જો
હા, દોડા નહીં કાઢે, બીક લાગે છે.
જો, ના કે પાછું પેલી રીલ વાયરલ થઈ, મારે રીલ વાયરલ થઈ જહ. હમ.
જોજે સેવા ઊંઘ્યા છે, કોમ કરતો જોર આવે. હોભળો છો?
હમ.
ઉઠો કુ,
તું ઊંઘવા દે ને જાજે મને હાજી.
એક વાત કહું, ઉઠો કુ જલ્દી, કોમ છે, જલ્દી જલ્દી જલ્દી.
અલે આ યાર ઊંઘવા દે કે તું. હા, રેતમ જોયું હાજર.
ના, મને હાથે તું વાગી છે કે એટલે તમે પેલું મોટું મોટું ઘાસ રહ્યું ને આપણે પેલા ઈકણ એ રહ્યું વાઢીને ઢોરણ નાખી દો ને ઢોર પૈ કાઢો.
હા,
લે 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 લે, વાડિયાલું ટાટું એ વાડિયાલું.
એટલે એટલે એમને આ ઘાસ કોણ વાટી આવો?
તમે વાઢી આવો.
સોની મોની વાટી જાય નીકળો થી તાણ.
હા, વાઢ્યા આવો આજનો દાડો,
અરે બૈરોનો કામ મારા મારા કરવાનો બધો, સારનો બાર લાઈન ભેખવાનું નાખવાની પાવાની બધું મારા કરવાનું હોય.
પણ આજનો દાડો કરશો તો હું થઈ જાહો.
ના ના ના, આ ઓછું પડે હજી કમાઈ લાઈન ખબર ઓછું પડે તમને.
તો મારા ઘરનું બધું ભેગું મારા એકલી પહોંચી વળાય?
હા, એટલે ઘરનું મારે કરવાનું અને બહારનું મારે કરવાનું એમ.
તો પણ એક દાડો કોળિયું સારું અડશો એમાં દુબળા પડી જાઓ, બેઠો બેઠો અમે જાડા જ થયા છો કે.
જો મારી વાત હોભળતા કીધું તો જે કોઈ ભે લાઈન તો તારા પોશ હોય ને તો લાઈન બોજે ને મારી આશા કરતી ના. એ સારનું ભારું લેવા હું નહીં આવું બાઈક લઈને કશું નહીં. આ તારો ના પાડો તો વેશી માર કરો સોળ મેલ. મને એક કોમ બતાવો નહીં બધો એવો બધો. ના ના, અમે કોઈ નહીં બે હતા જઈને કમાઈને ખવડાવીએ છે રોટલા.
હારું ગોદડું લઈ આલો, ઊંઘી જો.
ના ના, વાયકણ ભાઈ ઘણો કોમ બતાવવા આવ્યો છે મને. એ લોકોને વાદે ચડવા નહીં. હવે આમાં ગામમાં તો બધું ચાલે બધું એવાનું, આપણા ઘેર ના ચાલે બધું.
કોઈ પાડતું તો નહીં તો ના પાડો કોઈ વિશ્વાસ કોઈ પાડો ના એટલે ગહી નાખું વાહન. કોઈ પાડો વાતો કરે પાછ.
પાંચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો, કચરામાં મારો હીરો ખોવાણો વાસણમાં. કેમ છો વીરા?
શોભા
<laughs> વીરા.
ભલા મજા સમ જાતે વાહણ ગહે છે
હા હા મજા શિવબા. શિવબા હારું હાલ જાતે ગહવો પડે એવું છે.
બૈરી રીહીન જાય બેટા તો
ના એને બીમાર પડી જશે કે તાવ આવી ગયો છે, એ ઊભી નહીં થઈ શકતી, એટલે કીધું લાય ટાઈમ હું ગહી નાખું.
ઓ ભારે બીમારી છે.
ના તાવ આવી ગયો છે ને હેડી શકતી નહીં છે. આ બાટલો બાટલો સરસ હોત થાય કે કોમ.
મદદ કરવી પડે, મદદ કરવી પડે.
હા બીમારમાં કરવી પડે કે આપણે? હા
બીમાર હોય તો મદદ કરાય, બાકી ગુલામી ના કરાય.
હા ના શું પામું ગુલામી કરે એવું લાગુ જ તમને?
લાગતો તો નહીં, લાગતો નહીં.
હા બૈરો કોમ બૈરો કરે, આદમી કોમ આદમી કરે, આપણે થોડું કોમ કરવાનું હોય. પણ પણ આ તો તકલીફ થઈ ગયો એટલે કે તારા હાટા હું કોમ કરી દઉં ભાઈ.
બરોબર છે. હા, ટેકો કરાય મારા ભાઈ, ટેકો કરાય.
હા
હું એ એટલે જ ભજન ગાયો.
હા
પણ કીધું આ તો એવું શંકાપદ જેવું લાગ્યું ને એટલે.
ના ના લડો ક્યાં સાબા પીવો તો?
ના તારા બૈરી બીમાર છે, નેઠ તું વાહણ ગહે આવ્યો, હમણાં પાછો તારા ફરી ગહવા પડે, બરાબર?
હા ઓવા એ વાત સાચી છે. હા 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 ઓ ભાઈ શું ખબર છે બૈરું બીમાર, આ તો ગહવો પડે, નગર ઘેર તો પાછા ડોળા કાઢશે.
એટલે નહીં પીવું હો ભાઈ.
હા મેઠાભા, આબુ નહીં, આ સામે કુ
હા, ના ના, હું એ બહુ બેટા એકદમ તો છું. શું છે તાણે આ બલજી ને તારા હારો ને
એ માં હારો તો બજારમાં જશું ને રે શી કે શું જશું ઈવન તો ઘણા કોમ.
એવું? હા, વાત
હા, ઘણા ગીત ગણાય ના વીણે વીણાય ના એવું છે ઈવન તો.
ના ભાઈ, આદમી ને બધું ભાઈ ઘણી જફાઓ હોય બાયડી.
હા
અત્યારે શું હું કોમ કરું હું ના કરું એ ખબર ના હોય ને, બધી જફાઓ વધારે હોય.
હાજી વાત. જફાઓ બધી બધા નહીં ઈવન પા ઈવન બે રહું ગમત ના, ગમે તે કોમ ચાલુ જ હોય ઈવાનું.
એવું
હાલ હું આ સાલ લઈને આવી ને આડી પડીને તમે આવો સામે કુ.
એવું છે? ના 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 હો બેટા, હવે કોમ ન કરો તમે હો, કોમ જબર કરો છો. આ ખરા તડકે કે સાર રહીને આવીને કોમ કરો.
હા, મને હવે કીધું કે તારે ઢોરવાનું જ કરવાનું, તો હું તો ઢોરવાનું કરે જાઉં.
ના ના, પણ છે ને ઢોરોમાં બે પૈસા કમાવાના છે પાછા, એવું નહીં જોર
હા, હાલ તો તઈને ભેંસો શું ને હારે કોઈ હજી ગાય લાવવી છે તે કહું લાવી દઈએ.
એવું. અલ્યા તારી તમે જબરદસ્ત બેવાનું ઉછેર કરો છો ને બધું રાખ્યું છે.
હા હાલ
ના ના બહુ બેટા, બેવાનું હાસો હો, એમાં કમાવાનું છે.
એ હા, હું થોડી કરું કોમનું બોમ કરશે લાયો છે તે મારા વેઠો થોડી એની કરવાની, એ મારી વેઠ્યો કરો. મારી જિંદગી આખી આખી જિંદગીમાં મા બાપે હાચવી, હવે એ હાચવો. મારે થોડી કોમ કરવાનું હોય, એટલાથી જીવવાનું હોય. તાણા દોઢ લાખનો ફોન લઈ આલ્યો છે, ગદી વાપરવાનો, બીજું કોઈ કોમ નહીં કરવાનું.
મારો ઓલે ઉપર ચકલો ને ના એરંડા બેડા તો શોથી પડે છે માળો ના ગટકા. અલ્યા યાર ઊંઘવા જો કે કા યાર ગોચો કર્યો કરો છો યાર.
તમારા બાનો રસ્તો થતે વસો વસો આડા થઈને ઊંઘ્યા છો, બથે પડશો. આટલો રસ્તો, આ આટલી એક હેડ વાટ મેલી છે, એમાં થઈ પડશો
અલ્યા ભાઈ સોયલો હારો બારે એટલે ઊંઘ્યા છીએ નહીં, રસ્તો બથાયો અમે.
થોડા.
તમને સપીન જોઈ હક જાઓ સ ભાઈ પગ હેઠળ ભમરો છે.
ના જોઈ લે લે સ
હવે આટલી ઉંમર થઈ ને શાંતિથી ટકીને ઊંઘો કે એમના એમ જતા રહો, ટપચી જાઓ.
મારી મરજી.
તારી મરજી હોય તું કા બેવ છે?
ખાટલો થોડો આમ અધ્ધર ડાળીને ઊંઘતો હોય તો વસી વાટે વસી ઉકા રાખે છે.
અમારી મરજી ભાઈ, તું કીધું કે મારી મરજી તો મારી મરજી.
હા એ બરોબર છે. મોહ પડે. આપણો શંકર ખરો કા?
ઓહો શંકર, ઓહો ઓહો
શંકો, એનો છોકરો બલ્યો, એના હમાસાર કોઈ હોભળ્યા છે?
બલ્યો ના યાર કોઈ હમાસાર તો નહીં હોભળ્યા છે આ.
એના છોકરો અને એની છોકરાની બૈરી બૈરી બીમાર છે.
અત્યારે તો જો ભાઈ તડકા કોમ કરું તોય બીમાર પડે, ખોય ના તોય બીમાર પડે.
બૈરી કોક જબરદસ્ત બીમાર છે. બલ્યો બાપડો વહાણગ હતો તો ને અળફેટે તો સડ્યો તો, આમ ગોથે સડ્યો તો હારું કોઈ પાળી ના થાય પાળી ના થાય ને એટલામ તો હું પાળી ગયો.
કોઈ જો ચેહા કોઈ હમાસાર મી હોભળ્યા નહીં ભાઈ.
<laughs>
હા
હવે તો વધારે બીમાર છે, વધારે બીમાર છે.
બીમાર છે
બલ્યો કહેતો હતો મને કે જો અમના આમ રહો ને તો આજકાલમાં હું રોડ્યો.
એટલે
<laughs> બલ્યો એમ કે.
બરાબર છે, પણ તું ઇથે નીકળ્યો તો તે તારે તો ખબર લઈને આવવું પડે કે.
હું એકલો નતો જોઈએ, એકલો નતો જો.
લે તે આપણે બે અંગાથી
આપણે બે જી આવો લે, કશો વાંધો નહીં.
મારા અંગાથી આવે છે હેર પછી હોજુ ભેગા થઈએ દૂધ ભરાઈને દૂધ ભરાઈને.
હા રોજ આપણે તો ભેગા જ રહીએ છીએ કે આપણે તો રોજ ભેગા જ રહીએ.
હા
અને અમે ખાટલો મહેરબાન કઈ થોડો સાઈડમાં રાખજે.
સારું ભાઈ હેડ ને
હા મારા બાપ દાદાની વકણે હેડવાની વાટ છે. મારા દાદાની વતન ઘોડો લઈને નીકળતા.
ગો
આટલી વાટે તમે પૂરી નાખશો તો બધા મારા માથા પગ કરીને જવાનું છે.
ગોળો લઈને નીકળતા પણ આ તો હોજ નહીં પડી ને તું ઊભો ના રહત પાછો. હેડ પછી ભેગા થઈએ હોજ. હોવે
લોસો છે કોઈ?
ના ના એ તો આપણો હેડ પછી એમ જવા દે
અને હવે સાઈડમાં કહું છું લે.
લે તો ભાઈ ના બેસો વાપરે છે
શું છે?
જો
આ તગારું છે ને તે સોણ ભરી દે હે.
હા, એટલે સોણ મારે ભરવાનું?
મેં કેટલો કામ કર્યો તને ખબર છે? જો પોતું મારી દીધું, વાહણ કહી દીધો, લુગડો ધોઈ નાખ્યો, ઝાડ મારી, કેટલું કામ બધું ઘરનું કામ કર્યું, ભેંસો શેવટને પૈ નાખી. આમ સોણ એકલું તું ના ભરી, હું કામમાં જઈને આવું છું એટલે કરે.
એટલે ગોમમાં જવાનું, તમારે ગોમમાં જવા માટે મારે સોણ ભરવાનું એમ?
પણ ભરી દે કે આટલું તો કામ કર,
એટલે આટલું કામ કરે એટલે આટલું કામ કરે એટલે હું છે? હા, શેમ સોણ ભરીને જો ગોમમાં?
પણ તું ભરી દે, હું આવું છું.
તમે મને કોમ બતાવો, મને કોમ મને કોમ બતાવો છો? ના ના, મને કોમ મને કોમ બતાવો, મને મને કોમ બતાવો છો, મને કોમ બતાવો છો? બતાવશો કોમ મને? હવારવાનું તમને કીધું છે કે આટલું આટલું કોમ કરી દેવાનું છે. હા, આટલું આટલું કોમ કરી દેવાનું છે, તો તમારે શું મને કોમ બતાવવાના આવે છે?
પણ મેં શું ના કર્યું? કામ કે છે કામ કર્યું કે ના કર્યું?
હા, ત્યાં કોણ કરશે?
એ તારે આટલું કામ તો કરવું પડે બધો મારે.
તમારો ભા કરશે? હાલ કરીને જો, કરીને જો પેલા.
હું કશું કરવાનું નહીં.
નાહી જ્યો, નાહી જ્યો ગયડો. કોમી ના કરવાનું છે બધું અને મને કોમ બતાવે છે? આ સોણ સત્તર દાડા સુધી પડી રહેશે. ઓ વાય ઉકેળો થતો, પણ હું નહીં ભરવાની. લે, મને તો ઘેર જઈને શાંતિથી ઊંઘવા દે, હજી ખબર નહીં મારી.
મેઠાભાઈ, હો,
અરે હા શંકરભાઈ, કેમ ખરા તડકા ખોડીઓ લઈને ફરો છો?
આ થોડું ઉછલું બાકી હતું ને એ ભરી આવ્યો.
હા એવું છે?
હા
તો ઘરોમાં જોયું પણ કોઈ દેખવાનું જ ના, ખાલી બાયડી હતી છોકરાની.
હા, એ બોલો, અમારે નોકરી જાય ને એવું બધું કરે.
એવું એવું છે?
હા હમ
એટલે આ હું તો કહેતી હતી તમારા છોકરાની બાયડી કે કહું ચા પાણી કરીને જો, પણ એકલી બાયડી હતી, મૂકું બેહવું નહીં.
હા, લેહળો જ તે ચા પીવા પણ લેહળો.
એટલે હવે મોડું થયું યાર મારે.
ના ના, હેળો ને તમે, હું આવું. લેહળો.
ના ના હવે હવે યાર આટલે શું આવું છે, એટલું આગું જવાનું પાછું.
ના ના, હેળો ને તમે, એ તો હું છોકરાને કયો બાઇક લઈને મેલી જાય. લેહળો, હવ લેહળો.
હા અલ્યા શા માટે પાછું?
કાઢું એ કાઢું
અરે તમે કોઈ કોઈ હો પડી, કૂતરું હો પડી તો શું મોફો છો?
ના, તમારે હારી હોવા પડે છે, તમારે હારી હોવા પડે છે ધોકો લઈને પાછળ.
હા, તમારું જાય. આ હું લે હો પડે પાછો?
હું આટલું કામ કરું તોય મારવા મને લીધો છે,
શું કરવા લીધો છે?
મારવા લીધો છે.
એટલે તો તે તો શિખર મારા કિસ્મતમાં સૌથી હાડું બન્યા, આબરૂ મારી જાય છે કે ભગવાને મારા કિસ્મત મને હાડું બનાયા.
શેમ
આમ મને શરમ આવે છે લગાર, મને આમ શરમ આવે છે તમારો.
મેં ખાલી કોમ ના કરી મને મારવા લીધો. મેં કેટલો કોમ કર્યો ઘરનો, જો વાહણ ગયો, પોતું માર્યું અને બેહો પૈ લીધી અને લુગડા ધોઈ નાખ્યો, અને ખાલી સોન ના ભરી તો મને મારવા લીધો તમે હારીની.
ચલો કરે <laughs>
હાડું તમે હું વહો છો?
ઢોકળી પોઈ લઈને મરી જાઓ ના હોય તો.
તમારે હવાન જાય છે, પેલા આડિયાભાઈ નું ડેટકાભાઈ નું પણ જાય એવું થાય છે.
એ પોન ને બોન બેહો પેલા શાંતિ બેહો. એ એ તો બેહો શાંતિથી, ટેન્શન ના લ્યો.
પણ મારો જીવ જોવાના છે, તમને હેમ પડ્યા છે.
હું એકન બેઠો છું, તમને કોઈ બોલો નહીં મારા ઘેર જો.
કોઈ બેહવાની કોઈ જરૂર નહીં, હજુ મારા ઘેર.
હા અલ્યા ભલા મોણ, તમે તો આદમી છો કે બૈરું છો એમ કે ખબર નહીં પડતી કોઈ. અને આપણું બૈરું હનું આમાં આપણો આમ તું કરી જાય. આ રીતે તમારી હાળી છે ને, હા એ એની બુન જ છે ને, તો ખાલી કે અવાજ તો કર ખાલી.
હા હા, પણ મારામાં ઘેર જવું પડશે એમ ને કે પાછું ઉપાધિ થાય પાછું. લેટજો તમે હંગા ચડજો.
મારામાં પોણી નહીં, મારા પેલા મારી સલાહ હોપળો પેલા અગિયાર દિન મારે ના વલા થાય પાછી એ પાછા ધોકો લઈને ફરી મારે તો હારી તો બોલવાનું.
હા ના, તમે તો બેસો,
હું તમને બે શબ્દો કહેવા માંગુ છું કે તમે પોતે સુધરો અને આપણા એટલે હા બૈરું તો બૈરાનું માણસ ના રીતે એ કોમ કરે, આપણાથી આપણે કોમ કરીએ. અરે બૈરાનું શું કોમ કરવાનું આવું? તમારા ઘરનો કોમ કરો. હા આદમી તો લાઈન ખવડાવે કમાઈને અને બધું કોઈ બહારનું કોમ હોય તો એ કરે, કોઈ ઘરનો કોમ ના કરે.
પણ આઠ આટલો કોમ
આપણે ભાઈ એવું નહીં કે ના કરાય, કે ઘરમાં મોદું હાજુ હોય, કોઈ કોઈ થયું હોય, કોઈ બહાર જવું હોય તો કરાય. પણ ઘરમાં સતું બૈરે સતા બૈરે આપણે ઘરનો કોમ કરવાનો, કચરો વાહન વાહન એ એ તમારો કોઈ હાથ પેલું કઈ શું કહેવાય
તમે ખાલી એનું હમું જોઈ છો? ડુંગળી જેવા ડોળા કાઢે છે, ખાલી ડુંગળી જેવા ડોળા કાઢે છે, એમાં જ બીક લાગે છે. ઓ કે ડુંગળી જેવા ડોળા કાઢે છે,
ફોર્મ ભરી દે ના કરતા ના કોઈ આવતો ને ફોર્મ ભરી દો.
ડુંગળી જેવા ડોળા. તમે આ તમે ખાલી હેડો જોવા તો ખરા હેડજો.
આનું મને શરમ આવે, તમે હાટું કહેતા શરમ આવે છે. ના ના
પણ મારું મન જોણે છે, તમે હા આવું કહો છો એટલે બસ
અરે પણ હું એમ કહું છું કે પણ તમારે આમ કોઈક અવાજ તો કઈ બોલવું પડે ના બોલવું પડે?
તમે મારું ઉપરાંત નહીં લે કહેજો.
ઉપરાંત જો હારું ઉપરાંતની વાત નહીં ઓમો જો હું વ્યવહારિકમાં કહ્યું આપણા આપણામાં આપણે પણ એવી જોવો છો.
ના હેડજો, આટલું હેડો તમે, આ હેડજો હેડો.
હડો હું કહું બે શબ્દ હડો. આનું હું જો આ સિવાય મને મને કીધું છે ને તો પછી આમાં સંબંધ કર. મને આ મને જો મને શરમ આવશે તો એ મારા હાથું આવાસ હોય.
પણ પેલા હું તો તમે પસાવો એટલે પાછું ઉપાધિ થશે.
હવે જો અમૂલ નહીં આવતું હું છું
ના ના હેડજો ના હંકાજી હંકાજી હેડો.
ભલા માણસ.
કાકા ખબર બબર પૂછશે એ બાયડી ઊંઘી છે આપડે પાછી એ મોદી છે.
આ ખાટાબા, આ બે આ સામેલું બે બે
હો સા બેટા રવા દે કે તકલીફ જેવું હોય તો રવા દે, ખોટી હળમાલ કરવી. ખાટિયા બાયડી તો જણા ભેળ ફટ લઈને ઊભી થઈ જાય આમ જાણે ટ્રેન નીકળી હોય એમ ફટ લઈ અને ક્યારે સામેલો ને ભડકાબન બોલે છે ને અહીંયા
તમે
લે લે.
હે દે છે જો હોશ થયું બેટા?
બલજી
હા તને
ના, મન તો કોઈ નહીં થયું.
અમે ખબર કરવા આયા હતા.
કોની
અરે આ તારી ભાઈ બનવું
આ આ
ઓ ઓ બેટા, હમણાં આવ્યો તો પણ આ તારા હારો કી હળો ચા પીવા પાછા મને પાછા બોલાઈ લાયા.
હા
એટલે તમે શેમ નવરા પડ્યા બે જણા?
ખબર કરવા આયા છે ને તાણ
એવું છે? હાલે આ ખબર વળી છે બચપન ખબર લઈને
ઓય લેવા જ આયા છે, ખબર પૂછવા આયા છે.
એવું છે?
આ ચેવભાઈ પૂછો કે
હા હા,
પૂછ્યું
શું થયું લ્યા?
ના કશું નહીં, તે તો મને પાણી પીવે એટલે ટેવ છે એવી.
એવું છે? હમ હમ.
ધોતી કાઢો.
લા બે હા સામે કુ.
શું છે?
હા, કીધું કની ખબર લેવા આયા?
તમારા છોકરાને બાયરીની, છોકરા બાયરીની હમા હમાસાર મળ્યા હતા ભાઈ કે કોક વધારે બીમાર છે.
હા, છોકરાને બાયરીને
મૂકી કીધું નહીં ના હારું, આ તો કાચી કાયા રહી યાર, ઓય આ ગોબા શું થાય તો કાલ છેડી મેણું રહી જાય, એના કરતી લાવો આપણે ખબર લઈ આવીએ. શું કેવું ખાટા?
પણ એ ખબર તો કરવી પડે કે.
એ બધા મજામાં?
એટલે આવ
અરે છોકરા,
શોભા મેટાબા
હો ભાઈ,
અલ્યા છોકરા, આમ ઘેર આવીએ તો તમે તો દેખાતા નહીં.
હા
બાપડો ચિંતામાં ચિંતામાં શું કરે કે?
ફોન લેતો.
એને તો કશું થયું નહીં,
હા
અરે બેહો બેહો એકન.
કશું નહીં.
હા હાય, છો જમા હાળી છો જો.
બેહો ભાઈ બેહો.
અરે
કશું નહીં થયું,
ના.
ચા મેલીશ.
એ ચા બા પસ.
હઈ આ બનાવી.
હવે હું કઉ છું,
હા
આ બલજી કોક તમને ધોકા મેક્યા હતા, વાત સાચી છે?
ના, મન નહીં મેં કહેવાય.
તમને કહેવાય કે હું દવાખાને લઈ જાવ કે ધોકા મેક્યા છે તે વધારે વાગ્યું છે?
ના, મન તો કોઈ ધોકા નહીં મેલ્યા, મન કોઈ ધોકા નહીં.
હા,
અરે હું કા કરીશ લ્યા?
અમે એક જ ખબર લેવા આવ્યા છીએ.
હા, એટલા જ અમારો રોમી છે કોમ કરતા બાર બાયડીઓ મારવાની
અલે આમ ઘરમાં કા ઝઘડા કરો છો?
તાણે અને ભાઈ રોબા હારું તો એનું લેવાનું.
બતાવો વાત સાંભળો
તાણ
જોરા.
મારી.
હા,
આ તો ખાલી હું મજાક કરું છું. હારી વાત સાચી છે. તમે કોક હ પડે તો હોન ધોકો લઈ. હા, શરમ કરો લગાય, શરમ કરો. બૈરાના અવતારે આદમી પર હાથ ના ઉપાડાય. આપણે ઘરની આબરૂ જાય ને વાહમાં આપણી બધી વાતો કરે, ખબર પડે છે કે નહીં પડતી?
હા
તું શેમ બે વાળી વાતો કરે છે? ઓ અને ઓમ મારા છે ના ઓને મારા છે ને, શેમ કોઈ ખબર પડતી નહીં?
જો મેઠાભા, આ તો હું મસ્કરીમાં વાત કરું છું.
આ બધે
આ મારા હાડી થોય બરોબર,
તે તારો આળી જતો તે બીજો ના પાડી.
હમ
પણ આ મારો હાડું થાય ને બાપડો દોડે દોડે મારા ઘેર આવ્યો કે હાડું હાડું કે મને બચાવો બચાવો, કે કે તમારે હાડી કે ધોકો ન પડી છે. અરે હું તો કીધું કે તમારે તમારે તમે તમે શેવો માણસ છો, મારા હાડી કશું કહી શકતા નહીં કીધું. અને પાછો કોમ તો શેવો ગણાવું છું. પછી હું તો કચરો વાળું, વાહણ ધોવું, લુગડો ધોવું, સોણ ભરતો હતો ને તે સોણ ના ભર્યું.
ઓહ હા,
અરે સોણ ભરવાનું કીધું ને તે સોણ ના ભર્યું, ધોકો ન પડી ગઈ છે તમારે હાડી.
ઓ એટલે તાણે ચેદન બલા તો વાહન ગતો તો મને થોડો વેમ પડ્યો તો કે તું
અલે આવ્યો છે રોજ.
હવે હું રોવું છે? ના ના, બૈરાન પઠ્યામ હો હો. આ તો શિવભાઈ બૈરું લાયા ને તાનું આ ધોધ્યા છે, પણ ઘરની વાતો કરે કોને? ઘરની આબરૂ ના જાય.
એટલે તમે એવું કહેવા માંગો છો કે આ જાળી પૈણી લાયો તારથી હરપ જ છે તો તમારી શો ફૂટી જાય છે છોકરાને
હમ તાણ
અલ્યા તું કોક કહેતો હોય તો બેસા બાદ,
બહાર એમ કોમ કરાવડાવો છો.
હું મેઠાભાઈ શું છે ખબર છે? હમણાં નહીં ને બૈરાન કોક આડું ઊંધું બોલે જાય ને તો હમણાં નાહી જાય તો મારા છોકરાને ઘર ના ભાગે. એના કરીને અમે કોઈ નહીં બોલતો.
પણ એને ભાગી નાખે છે સાલા છે. તમારા છોકરાને એ ભાગી નાખે છે સાલા છે.
ઘરમાં મારા છે ચાલે છે યાર.
તાણ
થોડી માર ખાય તો ચાલે, પણ ઘર તો સંસાર
અરે
હું યાર
હેડ.
આવું તો ના હોય. આ રહી મારા ઘરમાં એની બુન જ થાય કે ખાલી આમ બોલતો ખરી કે ખાલી. અને આપણો વ્યવહારમાં બરોબર છે ભાઈ, પણ આદમી આદમીનું કામ કરે, બૈરું બૈરાનું કામ કરે યાર.
હા, ઘરમાં થોડી હાથ તો જોવો.
તો પછી
ઉપરજી પેલા બોલાવજે, આ બાજુ બોલાવજે.
ભલા આ બધા
બહેરાના ગુલામ ઓય હજી તો પૂછે છે લે.
અરે હજી તો પૂછીને લા પૂછા છે લે હજી
આ તો પોણી કરતા પૂછી જ તો લાગે છે બધું. આય
ઓકો કઈ નાખ્યો છે લ્યા મેઠિયા, ઓકો કઈ નાખ્યો છે શું હા
હળા
બાબા રે,
બલા હું
હું જાપાડ.
હું થયું
થાય છે આટલા દુખાય છે?
એક બાદ તમે ચૂંટલા પડો, પેલું ઘેર બૈરું મારે.
ઓપળ અમુર તો ટોકણી પોણી લઈને મરી જાય એના કઈ હું કા અવતાર પુરુષ નો લીધું છે હતી. અમુર તો હું રંગ બાયો પાક્યો છે, કોક થોડું તો ધ્યાન રાખ.
કેમ?
બહેરાના માર ખોય છે, બહેરોની માર ખોય છે, ખબર પડે છે લે.
હા, તો રોજ બીવરાવે છે
હું રોજ બીવરાવા છે, હોય રીતનું કામ કરવાનું હોય,
કે વાહન કરી નાખો, સોણ ભરી દો, લુગડો ધોઈ નાખો. અમારે શું કરવાનું કહેજો?
એ તું લુગડો પહેર દો.
હું કરવાનું તે
ઈ બૈરોનો કામ ના કરવાનો હોય આપડે, થોડો હાથ જોવો ઘરમાં.
પાવર એમ
પાવર હમ તું કરે છે હવે થપલાયો.
એ લેડો હું જાઉં અને સમજાવ હારું. અને ભાઈ મારા ઘેર ના આવતા હારું. એમના આબુ તો આવજો, પણ આવતા આવતા ના હો. શકમ મારે કશું કેવું નહીં, મારા ઘેર એમને ના આવતા.
પણ તમે હાણી કોક કહેતા તો કે
અરે આવું થાય આવતા ના, એમનામાં આવજો ખાલી.
તારા સબેટીના રપત આવી
મેમ આબુ જોવા ઘેર
મારા જ રપે નહીં.
બધા ના હોય એવું.
લેડો હું જઉં હો.
હા બધા એવું ના હોય ભાઈ.
લે કેવું ભાઈ, મારે થોડું કોમ છે, હું નીકળું ભાઈ, તમે આવો શાંતિથી હો.
રપે
લ્યો હાલો કોણ ભાઈ.
શંકરભાઈ પોણી બતાવજો. આ રંગબાયાન છે ને કોક કરો, નકર ગોમમાં છોકરોની
આ બાબા રે,
આ ગોમના છોકરોને બગાડ છે. હવે હું કરે કે હું કરે કે હું કરે કે બોલ.
આબરૂ કાઢી અમારી આબરૂ, અમારી આબરૂ.
માર ખાય માર ખાય માર ખાય માર ખાય.
ઉઠ ઉઠ, પેલો બાપો આવે છે લ્યા, જોઈ જા.
ના.
અરે અરે ઉભા કર, ઘેર કીધું ને તો ખબર છે કે મહી નાખશે.
આ હા હાલ
હવે જો બહેરાન માર ખાતી ને તો તને અમે પટાઈ દઉં. યાર કંટાળ્યા નથી તો.
અમે તો
ઢોકણી પોણી લઈને મરી જા શરમ વગરના.
અમે નહીં ખાવું. કરા
હમ તારા વિશે હું કેવું, કોઈ શબ્દ જ નહીં મારા પા.
શ્યામ હાલ જઈને ફરી વાર કહેજો.
ફરી વાર હવ જા, હવ જા.
હા હા, શું થાય? બહાર નીકળ હેડ.
હું સા હું સા હું સા કે
કોઈ ના.
હમ ઉપડતા જો. એ સત્તર જણા આવું તો કોઈ ફરક પડવાનો નહીં. જે કોમ કરતા હોય ને કોમ કરો છો, ઢોર પૈ આવો. જો હેડો.